સુરતમાં પોલીસ અધિકારીએ સગીરને વાળ ખેંચી માર્યો, વીડિયો થયો વાયરલ. સુરતમાં પોલીસે સાયકલ પર જતા બાળકને વાળ ખેંચી માર્યો હોવાનો વીડિયો સામે આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. મળતી માહિતી મુજબ, આજે પીએમ મોદી આવનાર હોવાના કારણે ગતરોજ રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં રિહર્સલ દરમિયાન ભૂલથી એક બાળક સાયકલ લઈ વચ્ચે આવી ગયો હતો. ત્યારે સાયકલ પર જઈ રહેલ એક બાળકને પોલીસ કર્મી દ્વારા વાળ ખેંચી મારવામાં આવ્યો. આ ઘટનામાં બાળક રિહર્સલ દરમિયાન વચ્ચેથી ભૂલમાંથી પસાર થઈ ગયો હતો, જેને પીએસઆઈ બી એ ગઢવી દ્વારા માર મારવામાં આવ્યો. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારે આ વિડીયોને લઈ સુરતવાસીઓમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે અને પોલીસ કર્મી સામે કડક પગલાં ભરવાની માંગ કરવામાં આવી. પીએસઆઈ બી એ ગઢવી હાલ મોરબી જિલ્લામાં ફરજ બજાવે છે, જેઓને પીએમના કાર્યક્રમને લઈ બંદોબસ્તમાં સુરત મૂકવામાં આવ્યા હતા. ત્યારે આ વીડિયો ઉપરી અધિકારી સુધી પહોંચતા પીએસઆઈને કંટ્રોલ રૂમની જવાબદારી સોંપવામાં આવી છે. Bureau chief Sunil Ganjawala, Surat.